لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين خاتم النبيين الملقب بطه وياسين مولانا ومولى الكونين أبي القاسم محمد اللهم صل عليه وآله الطيبين الطاهرين المعصومين المظلومين ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، فقد قال رسول الله صلى الله عليه وآله: حسين مني وأنا من الحسين. صلوات بر محمد وآل محمد. હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પોતાની મશહૂર અને મારૂફ હદીસમાં ફરમાવે છે કે હુસૈન મારાથી છે અને હું હુસૈનથી છું. માહે મોહરમ શરૂ થઈ ગયો. માહે મોહરમ ઇસ્લામનો પહેલો મહિનો છે, જે ઇસ્લામનો બારમો મહિનો, લાસ્ટ મહિનો જે ગઈકાલે પૂરો હતો એ માહે ઝિલહજ. ઝિલહજમાં આપણે અઢાર તારીખે ઈદે ગદીરને મનાવી. ઈદે ગદીરમાં રસૂલલ્લાહે હઝરત અલી અલૈહિ ઇસ્લામને પોતાના વસી, જાનશીન અને ખલીફા તરીકે જાહેર કર્યા અલ્લાહના હુકમથી. હવે ઈદે ગદીરના જે અઢાર ઝિલહજના રસૂલલ્લાહે હઝરત અલીને પોતાના ખલીફા બનાવ્યા અલ્લાહના હુકમથી, એ ફક્ત એક નબીએ નથી બનાવ્યા, એ પહેલાં પણ અઢાર જિલ્લજના જ તે હઝરત મૂસા અલૈહિ ઇસ્લામે, હઝરત મૂસા અલૈહિ ઇસ્લામ અલ્લાહના ઉલુલ અઝમ નબી, અલ્લાહ એને શરીયત આપી, કિતાબ આપી. કિતાબ આપણે ખ્યાલ છે તૌરેત, અને એની ઉમ્મત છે અત્યારના યહૂદી. તો હઝરત મૂસાએ પણ અઢાર જિલ્લજના અલ્લાહના હુકમથી યુશો બિન નૂનને પોતાના વસી, પોતાના જાનશીન અને પોતાના ખલીફા બનાવ્યા. એ પણ અઢાર જિલ્લજના જ બનાવ્યા. હઝરત ઈસા ઉલુલ અઝમ નબી, કે જેને માનવાવાળી કોમ ક્રિશ્ચન ઈસાઈઓ, કે જે દુનિયામાં અત્યારના સૌથી વધારે વસ્તી ધરાવે છે, એણે પણ અઢાર જિલહજના શમઓનને અલ્લાહના હુકમથી પોતાના વસી, જાનશીન અને ખલીફા બનાવ્યા, હઝરત ઈસાએ પણ. એ પછી જનાબે સુલેમાન નબીએ આસિફ બિન બરખિયાને અઢાર જિલહજના રોજ અલ્લાહના હુકમથી પોતાના વસી, જાનશીન અને ખલીફા બનાવ્યા. અને એ જ રીતે આપણા નબીએ હઝરત અલી અલૈહિ ઇસ્લામને અઢાર જિલહજના અલ્લાહના હુકમથી ગદીરે ખૂમના મેદાનમાં પોતાના વસી અને પોતાના જાનશીન બનાવ્યા. સલવાત પર મોહમ્મદ વાલે મોહમ્મદ. અલ્લાહુમ્મા સલ્લી. જ્યારે હઝરત અલી અલી ઇસ્લામનું ખલીફા હોવાનું, જાનશીન હોવાનું એલાન થઈ ગયું, આ ખબર ધીરે ધીરે મુસ્લિમ મુલ્કોમાં પહોંચી, કેમ કે એક લાખ ચોવીસ હજાર સુધી હાજીઓ હતા એવું રિવાયતમાં મળે છે. તો જ્યારે અલગ અલગ વિસ્તારમાં પહોંચી અને પછી નબી તો મદીના આવી ગયા, તો મદીનામાં નોમાન બિન હારિસ કરીને એક માણસ હતો, એ રસૂલલ્લાહને મળવા માટે મસ્જિદ નબવીમાં આવે છે મદીનામાં, અને રસૂલ પાસે આવે છે અને કહે છે કે યા રસૂલલ્લાહ, તમે યા રસૂલલ્લાહ નથી કહેતો, પણ કિતાબોમાં છે કે ખાલી કહે છે કે મોહમ્મદ, બે વિધિ કે મોહમ્મદ તમે અમને કીધું ગવાહી આપો કે લા ઇલાહા ઇલ્લલ્લાહ મોહમ્મદ રસૂલલ્લાહ, તો અમે ગવાહી આપી. તમે અમને કીધું કે તમે નમાઝ પઢો, અમે નમાઝ પઢી. તમે કીધું કે તમે જિહાદ કરો, અમે જિહાદમાં ગયા. તમે કીધું કે તમે ઝકાત આપો, અમે ઝકાત આપી. તમે કીધું કે તમે રોજા રાખો માહે રમજાનના, તો અમે માહે રમજાનના રોજા રાખ્યા. શું તમને એટલાથી સંતોષ ન થયો કે આ જવાનને તમે ગદીરે ખૂમના મેદાનમાં એલાન કર્યું કે મન કુંતો મૌલાઓ ફાહઝા અલીયુન મૌલા, શું તમને આનાથી સંતોષ ન થયો કે આ જવાનને અમારા ગરદન ઉપર સવાર કરી દીધો? શું આ તમે આ પણ અલ્લાહના હુકમથી કર્યું હતું? આ હુકમ તમે અલ્લાહના હુકમથી અમને પહોંચાડ્યો છે? તો રસૂલુલ્લાહે કીધું હા, મેં આ જે એલાન કર્યું અલી અલી ઇસ્લામની વિલાયતનું, એ અલ્લાહના હુકમથી કર્યું છે. અલ્લાહે મને હુકમ આપ્યો છે કે મારો વસી અને જાનશીન બનાવો, એના હુકમથી મેં એલાન કર્યું છે. આ સાંભળી એ માણસ હારૂન નોમાન બિન હારિસ એ પોતાની પીઠ ફેરવી, રસૂલલ્લાહથી તરત કીધું એટલે એ વયો ગયો, પીઠ ફેરવી અને પોતાની સવારી તરફ ચાલ્યો અને સવારી તરફ ચાલતા ચાલતા બોલતો ગયો કે ખુદાયા, જો આ તારા તરફથી હક હોય, એટલે કે અલી અલૈહિ ઇસ્લામને જે રસૂલે વલી બનાવ્યા, પોતાના જાનશીન બનાવ્યા, પોતાના ખલીફા બનાવ્યા, એ તારા તરફથી હક હોય તો મારા અમારા ઉપર તું આસમાનમાંથી પથ્થરોનો વરસાદ વરસાવ અને અમારા ઉપર અઝાબ નાઝિલ કર. રિવાયતોમાં છે કે આ નોમાન હજી પોતાની સવારી જે બહાર પડી, ઊંટ કે જે કાંઈ હતું, ત્યાં સુધી પહોંચ્યો નહોતો કે અલ્લાહે આસમાન ઉપરથી એક પથ્થર નાખ્યો એના ઉપર, ને પથ્થર એના માથા ઉપર પડ્યો અને ત્યાં ને ત્યાં એ હલાક થઈ ગયો. સલવાત બર મોહમ્મદ વાલે મોહમ્મદ સલ્લી અલા મોહમ્મદ વાલે મોહમ્મદ. ત્યાં ને ત્યાં એ માણસ નોમાન હલાક થઈ ગયો. જ્યારે નોમાન હલાક થયો, અલ્લાહે જિબ્રાઈલ અમીનને મોકલ્યા કુરાનની આયત લઈને, કે જે આયત છે સઅલ સાઇલુન બે અઝાબિન વાકે, કે જેનો મફહૂમ એ છે કે એક સવાલ કરવાવાળાએ અઝાબનો સવાલ કર્યો જે કાફરો માટે ખાસ હતો, કે જે ટળવાવાળો નહોતો. તો મતલબ કે કુરાનની આયત બી અલ્લાહે ઉતારી કે ભાઈ જે આ અઝાબ માંગ્યો કે જો અલ્લાહ તારા તરફથી છે તો મારા ઉપર તું અઝાબ નાઝિલ કર, તો અલ્લાહે તરત એના ઉપર અઝાબ મોકલ્યો. આના ઉપરથી આપણે ખ્યાલ આવે છે કે અલી અલૈહિ ઇસ્લામની વિલાયત વગર આખિરતમાં છે એ નજાત નથી. આખિરતમાં નજાત જોતી હોય તો અલી અલૈહિ ઇસ્લામની વિલાયત ખૂબ જ અહેમિયત રાખે છે. માહે મોહરમ શરૂ થઈ ગયો, પૂરી દુનિયામાં ફરસે અજા બિછાવાઈ ચૂકી, લોકો અઝાદારીમાં, મજલિસમાં, માતમમાં, બધામાં મશગુલ થઈ ગયા. દીનની હિફાજતની, દીનની રક્ષણની બે પનાહ અને અખૂટ તાકાત ઇમામ હુસૈનની અઝાદારીમાં છુપાયેલી છે. દર વર્ષે મોહરમનો ચાંદ એ આખા વિશ્વમાં એ એલાન કરે છે કે ઇસ્લામની દુશ્મની રાખનારાઓ ખબરદાર થઈ જાઓ. પેલા ઇમામ હુસૈનની બરકતવંતી જાત હતી જે ખુદ ઇસ્લામની મુહાફિઝ હતી, ઇસ્લામનું રક્ષણ કરવાવાળી હતી. આજે ઇમામ હુસૈનની અઝાદારી એ છે એ ઇસ્લામનું રક્ષણ કરવાવાળી છે. આ માટે જ ઇમામ હુસૈન હતા ત્યારે ઇસ્લામના દુશ્મનો ઇમામ હુસૈનના લોહીના પ્યાસા હતા, અને આજે એ જ દુશ્મનો અઝાદારીનો વિરોધ કરે છે, એના ઉપર એતરાજ કરે છે, એના ઉપર નુક્સ કાઢે છે અને એને લોકોને અઝાદારીથી દૂર રાખવા કોશિશ કરે છે.
એહસાનનો શુક્રિયા અદા કરવો એક અખલાકી ફરજ છે. કોઈ આપણા પર એહસાન કરે તો આપણે એને શુક્રિયા અદા કરવો જોઈએ, ને એહસાનનો શુક્રિયા અદા ન કરવો એ એક નફરત લાયક કામ છે. એ પસંદીદા કામ નથી કે પસંદ કરવા લાયક કામ નથી. ઇસ્લામ ઉપર અને મુસલમાનો ઉપર આલે મોહમ્મદના જે અહેસાનો છે, એમાં ઇમામ હુસૈનના જે અહેસાનો છે એનો ઇનકાર નથી થઈ શકતો. ઇસ્લામ ઉપર જ્યારે જ્યારે હુમલો થયો છે તો આલે મોહમ્મદ ઢાલ બનીને ઊભા રહ્યા છે. આલે મોહમ્મદ એની ઢાલ બનીને ઊભા રહ્યા છે જ્યારે જ્યારે પણ ઇસ્લામ ઉપર હુમલો થયો છે. અને તેઓએ તમામ મુસીબતોને પોતાની જાત ઉપર વેઠી લીધી, પણ ઇસ્લામને બચાવી લીધો. એણે તલવાર નીચે પોતાની ગરદન કપાવી દીધી. આલે મોહમ્મદે તલવાર નીચે પોતાની ગરદન કપાવી દીધી, પણ ઇસ્લામની ધોરી નસને બચાવી લીધી, ઇસ્લામને બચાવી લીધો. પોતે ફના થઈ ગયા પણ ઇસ્લામને જીવંત આપી દીધું. આ આલે મોહમ્મદની કુરબાની છે. તો અઝાદારી કરવી, અઝાદારીમાં મશગુલ રહેવું, આ એક નાનો એવો તુચ્છ બદલો છે. અઝાદારી કરવી બહુ મોટી વસ્તુ નથી, જે આલે મોહમ્મદના અહેસાનો છે આપણા ઉપર. કોઈની મુસીબત સાંભળી બેચેન થઈ જવું એ ઇન્સાનની ફિતરત છે. કોઈની મુસીબત આપણે સાંભળીએ તો બેચેન થઈએ, કોઈ બીજો બી હોય તો બી આપણે બેચેન થઈ જઈએ કે કેટલો બિચારો મુસીબતમાં છે. ઇન્સાનની ફિતરત છે. અને જ્યારે એ દિલના એ અસર દિલના ઊંડાણ સુધી ઉતરે છે જે મુસીબતની, તો એ આંખોમાં આંસુ થકી બહાર આવે છે. જ્યારે મુસીબત દિલ ઉપર અસર કરે ત્યારે આંસુ બનીને પોતાની લાગણીઓ વ્યક્ત કરે છે. મુસીબત જ્યાદાથી, ગમગીન શખ્સથી, દુખિયારાથી જેટલો નજદીકનો સંબંધ હશે ને આપણો, જે દુખિયારાથી, એટલી એના ઉપર પડનારા દુઃખની અસર આપણી પર વધારે થશે, જેટલો નજદીકનો સંબંધ હશે એટલો. અને જેટલો ઝાલિમથી, મુસીબત નાખનારાથી આપણો નજદીકનો સંબંધ હશે એટલો આપણે છે એ મુસીબત જ્યાદાથી દૂર હશું, એટલે આપણે મુસીબત જ્યાદાથી દૂર હશું. એ અશક્ય વાત છે કે ઇન્સાન એક વ્યક્તિથી અનહદ મોહબ્બત રાખતો હોય, અકીદત રાખતો હોય, એને ચાહતો હોય, અને એની ઓલાદ ઉપર જ્યારે મુસીબત પડે ત્યારે એને દિલને કોઈ અસર ન થાય એવું ના બની શકે.
રસૂલલ્લાહથી મોહબ્બત કરવી અને પોતાની જાતથી એમને વધારે ચાહવા એ દરેક મુસલમાનની ફરજ છે. આપણી જાત ઉપર રસૂલલ્લાહને આપણે વધારે ચાહવા એ આપણી ફરજ છે. રસૂલલ્લાહની ખુશી આપણી ખુશી કરતાં વધારે મહત્ત્વની છે અને રસૂલલ્લાહનો ગમ આપણા ગમ કરતાં વધારે મહત્ત્વનો છે. અને હદીસમાં છે કે કોઈ પણ વ્યક્તિ, રસૂલલ્લાહની જ હદીસ છે કે કોઈ પણ વ્યક્તિનું ઈમાન ત્યાં સુધી સંપૂર્ણ નથી જ્યાં સુધી એ પોતાની જાતથી વધારે મને ચાહે, પોતાની જાતથી વધારે મને ચાહે અને મારી ઓલાદને પોતાની ઓલાદથી વધારે ચાહે. મને પોતાની જાતથી વધારે ચાહે અને મારી ઓલાદને પોતાની ઓલાદથી વધારે ચાહે. એ શક નથી કે જ્યારે માહે મોહરમ શરૂ થાય છે ત્યારે મોમિનોના દિલ છે એ ભરાઈ જાય છે. જ્યારે આપણી આ હાલત છે ગમની, તો ઇમામે ઝમાનાની શું હાલત હશે? ઇમામે ઝમાના ઝિયારતે નાહિયામાં ઇમામ હુસૈનને સંબોધીને કહે છે, એ મારા જદ્દે મઝલૂમ, હું તમારા ઉપર એવી રીતે સવાર સાંજ ગિરિયા કરું છું, એવી રીતે રોઉં છું કે આંખમાંથી ખૂનના આંસુને બદલે ખૂન વહેવા લાગે છે. જ્યારે મોહરમ મહિનો આવતો ત્યારે ઇમામ અલી રઝા અલૈહિ ઇસ્લામ કહે છે, આઠમા ઇમામ, કે પહેલી મોહરમ આવતી તો પછી મારા વાલિદે બુઝુર્ગવારને કોઈ હસતા નહોતું જોતું. જેમ જેમ આશુરા નજદીક આવતી જતી હતી એમ મારા વાલિદનો અને અમારો ગમ વધતો જતો હતો, ત્યાં સુધી કે જ્યારે આશુરા આવતી હતી તો અમારા ગમનો કોઈ પાર નહોતો રહેતો. એક બુઝુર્ગ આલિમનું બયાન છે કે હું નજફે અશરફમાં ભણતો હતો. આ વાત કરે છે હિજરી સન તેરસો ને તેત્રીસની, તેરસો તેત્રીસ હિજરી સન. આજે હિજરી સન થઈ ચૌદસો ને છેતાલીસ, ચૌદસો ને છેતાલીસ. હવે આપણને ખ્યાલ એ પણ હશે કે હિજરી સનની શરૂઆત ક્યારથી થઈ? રસૂલલ્લાહ મક્કામાં હતા. ધીમે ધીમે ઇસ્લામ ફેલાઈ રહ્યો હતો. મક્કાના કાફરો એ ચાહતા હતા કે ઇસ્લામ મીટી જાય, ઇસ્લામને નાબૂદ કરી દે, એટલે રસૂલલ્લાહ ઉપર પણ અને નવા નવા આવનાર મુસલમાનો ઉપર પર એ ખૂબ જ જુલમ કરતા હતા, ખૂબ જ અત્યાચાર કરતા હતા અને કોઈ પણ રીતે ચાહતા હતા કે ઇસ્લામને ઉખેડીને ફેંકી દે. હવે ઇસ્લામ હજી રસૂલલ્લાહે રિસાલતનું એલાન કર્યું છે, ઇસ્લામની શરૂઆત થઈ છે. ઇસ્લામ નાનો એવો છોડ હતો, નાનો છોડ હોય એને કોઈ બી ઉખાડી શકે, કોઈ બી ફેંકી શકે. હજી ઇસ્લામ નાનો હતો એટલે કુફારે મક્કા ચાહતા હતા કે ઇસ્લામને નાબૂદ કરી નાખે. પ્લાન કરતા હતા શું કરવું શું કરવું. તો પછી વિચાર કરે કે આપણે મઝલ્લા મોહમ્મદને કતલ કરી નાખે. અરે રસૂલુલ્લાહને કોણ હાથ અડાડી શકે? કેમ કે બની હાશિમ હતો ને એ બહુ બહાદુર ફેલવાન હતો, બહાદુર કબીલો હતો બની હાશિમનો. એની સાથે એ કે કેમ લડવું, એની સાથે આપણે લડવું બહુ મુશ્કેલ છે. આપણે જ્યારે જનાબે મુસ્લિમ ઇબ્ન અકીલના મસાહેબ સાંભળશું ત્યારે જોશું તો કે બહુ બહાદુર કબીલો છે, એની હારે કોણ દુશ્મની કરે? એમાં મોહમ્મદ સૌથી વધારે અહેમ વ્યક્તિ, એની સાથે દુશ્મની ના પહોંચાય પહોંચાય. પછી કુફારે કુરેશની મિટિંગ મળી દારુન નદવા નામની જગ્યાએ. દારુન નદવા નામની જગ્યાએ મિટિંગ મળી. એમાં બધા કબીલાવાળાઓ કુફારના ભેગા થયા કે શું કરવું, ઇસ્લામને અટકાવવા શું કરવું, ઇસ્લામને નાબૂદ કરવા માટે શું કરવું. તો પછી અંતે પ્લાન થયો કે ચાલીસ કબીલાના નવજવાન ભેગા થાય અને રસૂલ ઉપર એટેક કરી દે અને એને શહીદ કરી નાખે. તો ચાલીસ કબીલા સાથે તો બની હાશિમ નહીં લડી શકે, એક બે હારે લડી શકે, ચાલીસ હારે તો કેમ મુકાબલો કરી શકશે? નક્કી થયું ચાલીસ કબીલાના નવજવાનોએ રસૂલ અલ્લાહના ઘરને ઘેરી લીધું. જ્યારે રસૂલનું ઘર ઘેરી લીધું ખુલ્લા હથિયારો સાથે, ખુલ્લી તલવારો સાથે, ખુલ્લા અસલાઓ સાથે, રસૂલે જિબ્રાઈલને મોકલ્યા અને કીધું કે તમે હવે છે મક્કાથી મદીના હિજરત કરી અને વયા જાઓ. રસૂલુલ્લાહે હઝરત અલી અલૈહિ ઇસ્લામને બોલાવ્યા કે તમારે મારા બિછાના ઉપર સૂવાનું છે અને મને અલ્લાહનો હુકમ થયો છે કે હું મદીના હિજરત કરીને જાઉં, તમે પછી છે એ આવજો અને મારી જે અમાનતો છે એ બધાને આપી અને પછી ઘરની ઓરતોને લઈને પછી તમે મદીના આવજો. હઝરત અલી અલૈહિ ઇસ્લામે કીધું કે શું મારા સુવાથી તમારી જાન બચી જશે? તો કે હા, તમારા સુવાથી મારી જાન બચી જશે. રસૂલુલ્લાહ એક મુઠ્ઠી ખાક ઉઠાવી જમીન ઉપરથી અને કુફારે કુરેશે જે આખું ઘેરી દીધું એના ઉપર નાખી ને એ આંધળા થઈ ગયા જાણે. રસૂલ એના વચ્ચેથી પસાર થઈ અને નીકળી ગયા. આ બાજુ કુફાર વિચારે છે કે ઓલી જે પથારી ઉપર છે એ મોહમ્મદ સુતા છે, સુતા હતા હઝરત અલી અલૈહિ ઇસ્લામ. હવે જો કેટલું જોખમી છે સૂવું, ગમે ત્યારે રાતના એટેક કરી દે તો સુવાની હાલતમાં શહીદ થઈ જાય. હઝરત અલી આરામથી સૂઈ ગયા. સવાર પડ્યું, વંડી ઠેકીને દરવાજો તોડતા અવાજ કરતા કુફારો ઘરમાં દાખલ થયા. જો અવાજ થયો હઝરત અલી ચાદર હટાવી અને જાગી ગયા. તો કુફારે જોયું તો અલી, તો કે મોહમ્મદ ક્યાં છે?
તો અલી અલૈહિસ્સલામ કે તમે શું મોહમ્મદને મને સોંપીને ગયા હતા કે મને પૂછો છો? તો કાંઈ કોઈ બોલ્યું કુફાર, તરત હઝરત અલીએ મિયાનમાંથી તલવાર કાઢી, કુફાર બધા ભાગ્યા અને વહી ગયા. તો આ રીતે રસૂલલ્લાહ ત્યારે મક્કાથી મદીના આવ્યા. એ હિજરતનું પહેલું વરસ. ત્યારથી નક્કી થયું કે આપણું ઇસ્લામી વર્ષ કયું કરવું, તો કે રસૂલે મક્કાથી મદીના હિજરત કરી ત્યારથી આપણે ઇસ્લામી વર્ષ શરૂ કરીએ. ત્યારથી આપણું ઇસ્લામી વર્ષ ગણાનું હિજરી સન એક. અને હિજરી સન દસમાં ગદીરે ખુમનો મેદાન વાક્ય બન્યો. હિજરી સન અગિયારમાં મોહરમ મહિનામાં રસૂલલ્લાહની વફાત થઈ. હિજરી સન એકસઠના કરબલાનો બનાવ બન્યો. ને આજે થઈ હિજરી સન ચૌદસો ને છેતાલીસ, કાલે હિજરી સન ચૌદસો પિસ્તાલીસ પૂરી થઈ. તો આ આપણું હિજરી સનનું વરસ કે જે રસૂલ અલ્લાહની હિજરતથી શરૂ થયું. તો આ હિજરી સન વાક્યો છે તેરસો ને તેત્રીસનો, એટલે આજથી એકસો ને તેર વર્ષ પહેલાંનો. આલિમેદીન વર્ણવે છે કે હું નજફે અશરફથી કરબલા ચાલીને જતો હતો. હવે ત્યાં કરબલાથી ચાર ફરસખ દૂર તવીર તવીરજ નામની એક જગ્યા છે, ત્યાંથી કાફલાઓ અંજુમનો કરબલા જતી હતી. એક બુઝુર્ગ આલિમે મને કીધું કે હું આશુરાના દિવસે આ સ્થળે માતમી અંજુમનો સાથે કરબલા જેવો જાય છે, એમાં મોટા મોટા આલિમો પણ હોય છે ચાર ફરસખથી દૂર જુલુસમાં, અને એમાં મરજે તકલીદ પણ સામેલ હોય છે, મરજે તકલીદ પણ આ જુલુસોમાં, અને ઘણા જુસ્સાથી માતમ કરે છે. આ મહાન આલિમ છે એ આશુરાના દિવસે જુલુસમાં હતા અને જે તવીરજના જે માતમી અંજુમનો હતી એની સાથે એ કરબલા જઈ રહ્યા હતા. એમાં એક મરજે તકલીદને પણ મેં જોયા કે એમાં જુલુસમાં સામેલ હતા. તો મેં એને પૂછ્યું કે શું તમારે આના માટે કોઈ ઇલ્મી દલીલ છે તમારી પાસે? તો એ આલિમે જવાબ આપ્યો કે મરહુમ અલ્લામા સૈયદ બહેરુલ ઉલુમ બહુ મહાન આલિમ થઈ ગયા, બહુ મહાન આલિમ થઈ ગયા. એ એક વખત જ્યારે આ અંજુમનો તવીરસથી માતમી અંજુમનો કરબલા આવતી હતી તો એનો ઇસ્તિકબાલ માટે પોતાના સ્ટુડન્ટ સાથે એ એના ઇસ્તિકબાલ માટે સામે ગયા. જ્યારે એ માતમી જુલુસમાં પહોંચ્યા તો આટલા ઇલ્મની ઉચ્ચતા હોવા છતાં, ઊંચી પ્રતિભા હોવા છતાં સૈયદ બહેરુલ ઉલુમ માતમમાં જ્યારે પહોંચ્યા તો પોતાનું કુર્તું કાઢી અને સખત રીતે માતમ કરવા માંડે.
બેકાબુ બનીને, લાગણી ઉપર બેકાબુ બનીને સખત રીતે માતમ કરવા માંડ્યા. વિદ્યાર્થીઓએ ઘણી કોશિશ કરી કે એની લાગણી ઉપર કંટ્રોલ કરે, પણ ન કરી શક્યા. જોર જોરથી, ખૂબ જોર જોરથી માતમ કરવા માંડ્યા. ત્યાં સુધી એ વિદ્યાર્થીઓ ચારે બાજુ એને ઘેરી લીધા, એ માટે કે કદાચ પડી જાય તો નીચે ન પડી જાય, પોતે ઝીલી લે. પછી જ્યારે એને માતમ પૂરું કર્યું, પછી અમુક ખાસ આલિમોએ એને કીધું કે મૌલાના, આ શું બન્યું હતું કે તમે તમારી લાગણી પર કાબુ ન રાખી શક્યા અને ખૂબ જ જઝ્બાતથી માતમ કરવા માંડ્યા? તો સૈયદ બહેરુલ ઉલુમ કહે છે કે જ્યારે હું માતમી અંજુમનમાં ગયો ત્યારે મેં જોયા કે હઝરત બકિયતુલ્લાહ ઇમામે જમાના ખુલ્લા માથે અને પગે માતમ કરવામાં મશગુલ છે અને આંખોમાંથી આંસુ વહે છે. જ્યારે મેં એને માતમ કરતા જોયા તો પછી હું પણ બેકાબૂ થઈ ગયો અને માતમમાં મશગુલ થઈ ગયો. મોહરમ મહિનો શરૂ થઈ ગયો. ઇમામે હુસેન અલ ઇસ્લામે કરબ મદીનાથી સફર અઠ્યાવીસ રજબના શરૂ કરી. જ્યારે માવિયા મૃત્યુ પામ્યો અને યઝીદ ખલીફા બન્યો અને મદીનાના હકીમને હુકમ કર્યો કે ઇમામ હુસેનની બયત લેવામાં આવે. પછી ઇમામ હુસેને અંતે નક્કી કર્યું કે મદીના છોડી અને સફર શરૂ કરે. જ્યારે મદીનાની સફરની ખબર પડી તો બની હાશિમમાં એક શોર મચી ગયો. પછી જનાબે ઉમ્મે સલમા જૌજાએ રસૂલ ત્યારે જીવંત હતા, રસૂલ અલ્લાહની જૌજા, એક મોહતરમ ખાતુન ઉમ્મે સલમા, જ્યારે એને ખબર પડી કે મારો દીકરો હુસૈન મદીનાને છોડી રહ્યો છે તો ઇમામની ખિદમતમાં આવ્યા. ઇમામની ખિદમતમાં જનાબે ઉમ્મે સલમાનું આવવું એ બહુ નાની વાત નથી, કેમ કે જનાબે ઉમ્મે સલમા રસૂલની વફાત પછી બહાર નીકળવાનું છોડી દીધું હતું. ક્યારેક ક્યારેક રસૂલ અલ્લાહની ઝિયારત કરવા માટે એ બહાર નીકળતા હતા. એ હુસૈન કે જેને દીકરાની જેમ મોટો કર્યો હોય, એ હુસૈન કે જેને રસૂલ અલ્લાહે ખંભા ઉપર સવાર કરતા જોતો જોયા હોય, પીઠ ઉપર બેસાડતા પોતાની આંખોથી જોયા હોય, એ હુસૈન આજે મદીનાને છોડી રહ્યા હતા. જમે જનાબે ઉમ્મે સલમા ઘર આવ્યા અને કહ્યું, બેટા હુસૈન, શું સફરનો ઈરાદો કર્યો છે? બેટા, ઇમામ હુસૈને કીધું, હા નાની જાન, હવે હું સફર કરી રહ્યો છું. તો ઉમ્મે સલમાએ કીધું, બેટા તમે જતા હો તો ભલે જાઓ, હું તમને મના નથી કરતી, પણ બેટા તમે ઈરાકની તરફ ના જજો. તમારા નાના જાનથી સાંભળતી હતી કે મારા હુસૈનને ઈરાકની સળગતી જમીન ઉપર ત્રણ દિવસનો પ્યાસો અને ભૂખ્યો શહીદ કરવામાં આવશે અને એ જમીનનું નામ કરબલા છે.
આ સાંભળી ઇમામ હુસૈને ગરદન ઝુકાવી દીધી અને કહ્યું, નાની જાન, ઈરાક જવું જરૂરી છે ને મારા જાન નાના જાને જે પ્રમાણે ખબર આપી છે એ પ્રમાણે જ થશે. અહીં નાની જાન, અગર તમારે જગ્યા જોવી હોય તો આંખો બંધ કરો. જનાબે ઉમ્મે સલમાએ આંખો બંધ કરી તો શું જોવામાં આવ્યું? કરબલાની જમીન બલંદ થઈ છે. ઇમામે ફરમાયું, નાની જાન, જુઓ તે ફુરાતનો કિનારો છે, જ્યાં પાણી ઉછળી રહ્યું છે ત્યાં અબ્બાસના હાથો કપાશે. પેલી જગ્યા ઉપર મારા કડિયલ જવાન અલી અકબરને છાતીમાં બરછી લાગશે. અહીં નાની જાન, એ મકામને પણ જુઓ જ્યાં અલી અસગરને તીર લાગશે. અહીં નાની જાન, જે ઓલી નીચી જગ્યા જોવામાં આવી રહી છે ત્યાં મારા સૂકા ગળાને ખંજરથી જુદું કરવામાં આવશે. અલા લાનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમીન. અય અલ્લાહ, ઇમામનો ઝહૂર જલ્દી ફરમાઓ, અમને એના નાસિરોમાં શુમાર ફરમાઓ. અય અલ્લાહ, અમને હરેક બલા, બીમારી, આફતથી હિફાજત ફરમા. હે અલ્લાહ, અમારી દરેક નેક હાજતોને પૂરી ફરમા. હે અલ્લાહ, અમે જે કાંઈ આ મજલિસમાં પડ્યા અને સાંભળ્યું તેના ઉપર અમલ કરવાની તૌફીક અતા ફરમા. વાખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. માતમે હુસૈન નોહકાન કોઈ છે? નોહા પડવા.